નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ કોમ્પિટિટિવ એક્ઝામ પ્રિપેરેશનમાં. મિત્રો, આપણે આગળ છંદ વિશે જોયું. એની અંદર આપણે છંદ કેટલી પ્રકારના હોય અને એને કઈ રીતે ઓળખી શકાય એના વિશે વાત કરી. હવે મિત્રો, મારો આજનો ટોપિક છે chhand ni ganatari કઈ રીતે થાય. આપણે જોયું હશે કે છંદના મુખ્ય બે પ્રકાર છે, એક અક્ષરમેળ છંદ અને એક માત્રામેળ છંદ. મિત્રો, અક્ષરમેળ છંદની અંદર કોઈ પણ વાક્ય આપ્યું હોય તો તેનો તે વાક્યમાં કેટલા અક્ષરો છે તે ગણવા પડે. જોઈએ આપણે ઉદાહરણ લઈને. ઉદાહરણ છે, અસત્યો માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા. હવે એના અક્ષરો જો ગણવા હોય તો અક્ષરો એમાં પ્રથમ છે અ, જેનું ઉચ્ચારણ લઘુ છે તેથી તે લઘુ અક્ષર છે. તે પ્રમાણે સ, સનું ઉચ્ચારણ લઘુ છે પણ અહીં સની પાછળ છે ત્યો, તેથી અહીં બે જોડાયેલા અક્ષર છે, તેથી આગળનો અક્ષર જે છે એ ગુરુ થઈ જશે, તેથી સ એ ગુરુ અક્ષર છે. ત્યો ગુરુ અક્ષર છે, મા ગુરુ છે, હે ગુરુ છે, થી ગુરુ છે, પ્ર લઘુ છે, ભૂ લઘુ છે, પ લઘુ, ર લઘુ, મ લઘુ, સ ગુરુ. કેમ ગુરુ? કારણ કે પાછળ છે તે. તો લઘુ છે, લ લઘુ, ઈ લઘુ અને જા ગુરુ. હવે મિત્રો, માત્રામેળ છંદમાં આપણને માત્રા ગણવી પડે તો અહીં આપણને એ વસ્તુ યાદ રાખવાનું કે જે લઘુ છે તેની માત્રા એક થાય અને જે ગુરુ છે તેની માત્રા બે થાય. તો જોઈએ આપણે માત્રામેળ છંદમાં, જો અહીં અ લઘુ છે તો તેની માત્રા એક છે, સ ગુરુ છે તેની માત્રા બે થાય, ત્યો ગુરુ છે તેની માત્રા બે થાય. તો મિત્રો, તમે જોઈ લો એ પ્રમાણે જ છે, જે અક્ષર લઘુ છે તેની માત્રા એક છે અને જે અક્ષર ગુરુ છે તેની માત્રા બે છે.
તો મિત્રો, આપણે જોયું કે chhand ni ganatari. હવે જો મિત્રો મારો આ વીડિયો તમને પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે સબસ્ક્રાઈબ કરશો તો તેમાં એક રૂપિયાનો પણ ચાર્જ નહીં લાગે. તમારા સ્ક્રીનની નીચે એક લાલ કલરનું બટન હશે સબસ્ક્રાઈબનું, એ સબસ્ક્રાઈબ બટન તમે ક્લિક કરશો તો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરશો અને મારા દરેક વીડિયો હું જ્યારે અપલોડ કરું છું તો તમને સમયસર એનું નોટિફિકેશન મળતું રહેશે. ધન્યવાદ મિત્રો.